તો નમસ્કાર રસોઈ સમાચાર આવી રહ્યા છે આમોદ થી આમોદ અનોર પ્રાથમિક શાળામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવ્યું જીસીઆઈઆરટી ગાંધીનગર પેરક જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ અને બીઆરસી આમોડ દ્વારા આયોજિત આમોદ તાલુકાનું બાર વૈજ્ઞાનિક પ્રદર્શન અનુર પ્રાથમિક શાળા ખાતે યોજાયું હતું જે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી પ્રાથમિક શાળાની બારાઓએ પ્રાર્થના તેમજ સ્વાગત ગીત રજૂ કરી મહેમાનોનું ભાવભીનું સ્વાગત કર્યું હતું ધારાસભ્ય ડી સ્વામીએ સ્વામી પ્રાસંગિક ઉદઘાટન કરી બાર વૈજ્ઞાનિકો પ્રોત્સાહિત કર્યા હતા બાર વૈજ્ઞાનિક પ્રદર્શન આમોદ તાલુકાના કુલ છ કલસ્ટરની ની ત્રીસ કૃતિઓ સાહીઠ બાર વૈજ્ઞાનિકો અને ત્રીસ માર્ગદર્શક શિક્ષકોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો કેપી ગ્રુપ દ્વારા તમામ ભાગ લેનાર સ્પર્ધકોને ને લંચ બોક્સ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ આમોદ ટીચર ક્રેડિટ સોસાયટી દ્વારા બાળકોને બોલપેન આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ઇસિ કોર્ડિનેટર આશિષ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને ભારતના ગણિતશાસ્ત્રી અને વૈજ્ઞાનિકોને યાદ કરીને સ્પર્ધક બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરી સ્પર્ધામાં દસ વર્ષ ભાગ લેવા આહવાન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે તાલુકાના શ્રેષ્ઠ પારિતોષિક એવોર્ડ વિજેતા ફાયદાબેન જમાદાર અને જશવંતભાઈ પટેલ તેમજ સારાના આચાર્ય વીરાભાઈને પ્રમાણપત્ર એનાયત કરી તેમની કામગીરીને બિરદાવવામાં આવી હતી આ પ્રસંગે તાલુકા ભાજપ મહામંત્રી ડૉક્ટર પ્રવિણસિંહ રાહુલજી દીપક ચૌહાણ તાલુકા પંચાયત સદસ્ય સંજયસિંહ રાજ ભરૂચ જિલ્લા પંચાયત પૂર્વ પ્રમુખ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી સબ્બીર સાપા સહિત મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો હાજર રહ્યા હતા યાસીન દિવાનો રિપોર્ટ ન્યૂઝ ટુડે આમોદ